નમસ્કાર દર્શક મિત્રો, પ્રાગરાજ પટેલ ગ્રુપ અત્યારે અમે નવા ગામ આવેલા છે પાલીતાણાની બાજુમાં.
હા,
તો ત્યાં આપણા એક ખેડૂત મિત્રે આપણી નેટસર્ફની જૈવિક રેન્જ વાપરી છે. તો આપણે ખેડૂતને જ પૂછીએ શું ફાયદો છે. તમારું નામ શું છે?
ધીરુભાઈ મેઘજીભાઈ ધામેલિયા, જિલ્લો ભાવનગર, તાલુકો પાલીતાણા, નવા ગામ બડેલી.
ગામ તમારું? નવા ગામ બડેલી, પાલીતાણાની બાજુમાં.
હા
હવે તમારા હાથમાં જે નેટસર્ફની રેન્જ રહી તમને કોને બતાવી, કોને આપી તમને?
હા, મેં મને આપી છે રાવતભાઈ લીમડાવાળા.
રાવતભાઈ લીમડાવાળા.
હા
તમારે રાવતભાઈ ને?
હા, લીમડા.
તમારું ગામ લીમડા અને તમારું મોબાઈલ નંબર શું છે?
નવ્વાણું સાત ઓગણપચાસ ત્રેવીસ પાંચ ત્રાણું.
બરાબર, મોબાઈલ નંબર એટલે લે છે કોઈ પણ ખેડૂતને પૂછવું હોય તો પૂછી શકે છે, બરાબર ને?
હા, મારો મોબાઈલ નંબર નવ્વાણું જીરો ચોરાણું બાણું છ પંચાવન.
બરાબર, કોઈને પૂછવું હોય તો પૂછી શકે છે, બરાબર.
હા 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 હા,
તમે આ વસ્તુ વાપરીને ફાયદો શું છે? તો તમે આમાં જીરું વાવેતર કર્યું ત્યારે શેનો ઉપયોગ કર્યો હતો? પહેલાં
પહેલાં અમે ટીમરીનો પટ માર્યો હતો. હા, પછી એક છંટકાવ ટીમરીજનો અને બાયો પંચાણુંનો અને ઇન્ટેક્સનો કર્યો હતો, બરોબર.
ટીમરીનો પટ આપેલો હતો. અરે ટીમરીનો પટ માર્યો હતો તમે
પછી બીજો છંટકાવ બાયો પંચાણું અને ટીમરી ઇન્ટેક્સ ને
ઇનટેક,
સેટ અને રેપ
સેટ અને રેપેટ, એના બે એક લીધો ને ટીમરીના અને બાયો પંચાણુંના બે લીધા.
બરાબર. આવી રીતે કેટલા સ્પ્રે લીધેલા છે? બરાબર, વારાફરતી આવા ત્રણથી ચાર સ્પ્રે લીધેલા છે, બરાબર ને?
હા હા
હવે તમે ટીમરીનો પટ માર્યો હતો તો તમારું જીરું કેટલા દિવસે ઉગી ગયું હતું?
હા, એ અમારે આઠ દસ દિવસ ઉગે ને બદલે છ જ હમણાં ઉગ્યું હતું.
છ દિવસમાં તમારું જીરું બધું બહાર દેખાઈ ગયું હતું, બરાબર ને?
હા હા,
અને પીએચમાં શું આપેલું છે?
પિયતમાં આપણે કોઈ સેટ જ આપ્યું છે, એકલું સેટ જ છે.
ખાલી સેટ જ આપ્યું છે, એનપીકે નથી આપેલું,
ખાલી આ
નહીં, એનપીકે નહીં.
બરાબર. સેટ જ આપેલું છે.
હા, નહીં નહીં નહીં.
બીજામાં કાંઈ યુરિયા નાખેલું છે તમે? યુરિયા જીરામાં નાખેલું જ નથી, બરાબર ને?
હા, જીરામાં સારું રહ્યું છે અમારે.
તો તમારી દ્રષ્ટિએ જીરુમાં શું ફેરફાર છે? કારણ કે તમારી જમીન કાક
જે અમારે ખાગો આવે વયું જાય એ ગયું નથી આ વર્ષે.
તમારું ક્યાંય હુકારો નથી, દરેક જગ્યાએ એક સરખું
હા, ઉતારો નથી, પછી સારી નથી બેઠી.
સારી નથી બેઠી, દરેક જગ્યાએ જીરું દેખાય છે અને પાક ઉપર આવી ગયું છે, બરાબર ને?
હા, પાકમાં આવી ગયું છે.
તો આજે શૂટિંગ લઈ છે, તારીખ કેટલી છે આજે?
બાવીસ.
આજની તારીખ બાવીસ બાવીસ બે બે હજાર વીસ.
બાવીસ ફેબ્રુઆરી બે હજાર વીસના આપણે શૂટિંગ લઈ રહ્યા છીએ, બરાબર ને?
હા હા, શુક્રવાર.
તો તમારું જીરું બધું પાક ઉપર આવી ગયું છે, બરાબર.
હા, આજ શનિવાર છે.
તો આ આ વસ્તુ વાપરીને તમને ફાયદો શું દેખાણો?
ફાયદો અમને ઉત્પાદનમાં સારું દેખાય છે.
કારણ કે તમારી જમીન નબળી છે, આ બાજુ કાકરવાળી કાકડાવાળી જમીન છે ને,
હા હા, કાંકરાવાળી જમીનની માલિકો અમે આ ઉત્પાદન સારું લીધું છે આ ફેરે.
ઉત્પાદન સારું લીધું છે અને તમારા આ બાજુ જીરા બધા નાના નાના જ હોય છે ને, એના કરતાં તમારે ગ્રોથ વધારે છે બધા બીજા કરતાં, અને બીજા બધાને બગાડ,
હા હા, જીરા હા અને માલે સારો બેઠો છે. અમને આ જોવામાં જીંજરા સારા દેખાય છે જીરા.
બરાબર. કારણ કે આ વસ્તુ વાપરવાથી.
હા,
તો તમે અલગ અલગ બીજ બીજા પાકમાં શેમાં વાપરેલી છે? ધાણામાં,
મેં ધાણામાં વાપર્યું, ઘઉંમાં વાપર્યું છે, મરચીમાં વાપર્યું હતું.
બરાબર. મરચીમાં શું હતું તમારી પરિસ્થિતિ?
મરચીમાં બહુ સારું રિઝલ્ટ આપ્યું.
એટલે મરચીમાં શું પરિસ્થિતિ હતી તમારી?
મારે ચાર ગુઠા મરચી હતી, એમાંથી લગભગ ત્રણ મણ મરચું થાય.
હા, ત્રણ મણ મરચ પા વીઘો જ હતું.
ચાર ગુઠા પા વીઘો જ. હા, કુકડ હતી, કુકડ તરત વહી ગયા દવા છાંટી એટલે ટીમરીને બાયો પંચાણું છાંટી ત્રણ વખત, એટલે કુકડ હાવ વગર ફાલ એકદમ ભરાઈ ગયો ને મરચું જ બહુ સારું થયું, સરસ મરચું થયું.
અને મરચીની પરિસ્થિતિ શું હતી પહેલાં? બરાબર, મરચું જ બહુ સારું થયું, બરાબર ને? તો આપણે ધાણા પણ જોઈએ, કારણ કે ધાણામાં તમારા પાક ઉપર આવી ગયા છે.
હા,
તો આ જીરામાં એટલું બધું રિઝલ્ટ છે, તો ધાણામાં કેવું આપણે રિઝલ્ટ દેખાય છે આપણે એ પણ જોઈએ.
ધાણામાં અમારી ડિસ્ટ્રિક્ટ અમને સારું દેખાણું છે.
હવે ધીરુભાઈ, તમે કહેતા હતા કે તમારા ધાણા પાક ઉપર આવી ગયા છે, તમે વાઢી લીધા છે, બરાબર?
હા હા
અત્યારે ભેગા કરવાનું ચાલુ જ છે, બરાબર ને? તો આમાં કેટલા સ્પ્રે લીધેલા તમે?
આમાં ત્રણ છે, જે જીરા મળી જાય એ જ સલામત આમાં આવ્યા નહીં, સેટ જ પાયું છે
બરાબર. અને આમાં એનપીકે પાયેલું છે, સેટ જ પાયું છે, બરાબર. આમાં કોઈ ધાણામાં નાખ્યું હતું યુરિયા તમે?
નહીં.
ધાણામાં યુરિયા નથી નાખેલું.
હા,
તો આપણે જોઈએ આમાં આમાં શું ફેરફાર દેખાય છે?
આમાં મને દર વર્ષ કરતાં સારું લાગ્યું. ત્રણ માળ આવી ગયા છે.
દર વર્ષે કરતાં ત્રણ માળ આવી ગયા છે અને દાણો લાઇટવાળો દેખાય છે ને?
હા, દાણો લાઈટ વાળો ફૂલ.
હા, ના તમારા ભાગ્ય છે ને?
બજારમાં આપણે સો રૂપિયા મોંઘો વેચાણો
તમારું નામ શું છે?
મારું નામ હિતેશભાઈ છે. ધીરુભાઈ ધીરુભાઈ ભાગ્યો છે.
ધીરુભાઈ ભાગ્ય, બરાબર ને? તમે કેટલા વર્ષથી વાવો છો?
અમારે પહેલું વર્ષ,
પહેલું વર્ષ.
પેલું જ વર્ષ છે. તમે અલગ જગ્યા બીજે જુઓ તો આમાં આમાં કેટલો ફેરફાર દેખાય? બીજે ઘણો ફેરફાર દેખાય છે ને?
આમાં ઘણો ફેરફાર છે.
તો આમાં દાણા જુઓ તો દાણા લાઇટવાળા દેખાય છે અને છોડ આમ ઊંચો રાખો છે હરખો, આમ જોઈ શકાય છે એની હાઇટ છે અને બબે ત્રણ ત્રણ માળ આવી ગયા છે, બરાબર ને?
હા
તો આમાંય તમને ફેરફાર દેખાય છે. આમાંય તમે સ્ટીમની જેપે બાયો પંચાણુંના ત્રણ સ્પ્રે લીધેલા છે અને સેટ પિયતમાં આપેલું છે, કોઈ રાસાયણિક વાપરેલું નથી, તો એટલો ફેરફાર દેખાય છે, બરાબર ને?
હા હા નહીં નહીં.
આ રીતે આપણે બીજા શેમાં તમે વાપરેલું છે?
ઘઉંમાં.
તો આપણે ઘઉંનું પણ લઈ લઈએ અને તમે ચણામાં પણ આ સ્પ્રે લીધેલા છે ને?
હા હા, ચણામાં આ સ્પ્રે.
ઘઉંના અને ચણામાં બેમાં બધે તકમાં બધી જગ્યાએ આ જ વસ્તુ વાપરી છે, બરાબર ને?
હા હા, અઠ્યાવીસ વીઘા જમીનની મારે આનું આજ વાપર્યું, બીજું કોઈ વસ્તુ જ નહીં.
બરાબર, બીજું કોઈ વસ્તુ નથી વાપરી.
આની પેલા વાપર્યું હતી, ધાણા વેચી નાખ્યા હો.
હા
હા હા. અને ધાણા તમારે જે એક કટકામાં વાપર્યું હતું,
હા, એક વીઘો પાન હતા, સત્તર મણ ધાણા થતા.
એક વીઘે સત્તર મણ ઉતારો આવ્યો.
ગામમાં નવસો રૂપિયા વેચાણ, મારા અગિયારસો વેચાણા છે.
ગામમાં નવસો રૂપિયાના વેચાતા હતા અને તમારા અગિયારસો રૂપિયાના ગયા, બરાબર ને?
હા હા, અગિયારસો ગયા.
અને વીઘે સત્તર મણનો ઉતારો આવ્યો. આમાં તમને કેટલો ઉતારો લાગે છે?
આમાં એમને એટલો પંદર મણ જેવો દેખાય છે.
પંદર મણ સત્તર મણ જેવો દેખાય છે, બરાબર ને?
હા
અને ટૂંકમાં લાઇટ છે, ચમક છે, એટલે ભાવ એટલે વધારે મળે છે, બરાબર ને?
હા
તો આપણે ચણા અને ઘઉં પણ જોઈએ તો આપણે ડિફરન્સની ખબર પડે, બરાબર ને?
હા હા,
હવે તમે ચણામાં જે વાપરેલું છે તમને શું ફેરફાર દેખાણો?
ચણામાં આવો પોપટો જ ન બેસે કારે.
એક કારે પોપટો જમીન જો જોવો, છોડ નાનો છે, જમીન તમારી નબળી છે,
છોડ નાનો અને સણિયો બહુ બેઠો છે.
ચણા બહુ બેઠેલા છે આમાં, બરાબર ને? આમાં દેખાય છે કેટલા?
આ એક વીઘાના પંદર મણ સણિયા નીકળશે, પંદર મણ નીકળશે એક વીઘાના.
એક વીઘે પંદર મણનો ચણાનો ઉતારો આવશે તમને, બરાબર ને?
હા, પાક્કો.
તો આમાં તમે કેટલા સ્પ્રે લીધેલા છે?
ત્રણ.
ત્રણ સ્પ્રે. જીરાની આરે, ધાણાની આરે, આમાં ત્રણ સ્પ્રે લીધેલા છે.
હા, બધું એક જ ટાઈપનું અને સેફ પાયું છે.
એક જ ટાઈપનું કરેલું છે, સેટ પાયું છે. તો દરેક જગ્યાએ જોઈ શકાય છે કે એક સરખા પોપટા લાગેલા છે, બરાબર ને?
હા
ટૂંકમાં દાણામાં ફેરફાર છે ને, બરાબર ને?
હા
તો આમાં બધી જગ્યાએ તમને ફાયદો છે. હવે આપણે ઘઉંમાં પણ જોઈએ કે ઘઉંમાં તમે વાપરેલું છે, શું ફેરફાર છે?
હા હા હા
હજુરભાઈ, તમે કહેતા હતા તમે ચણામાં વાપર્યું, ધાણામાં વાપર્યું, જીરુમાં વાપર્યું, ઘઉંમાં વાપરો છો, બરાબર ને?
હા, અને ઘઉંમાં વાય. હા હા, આ જ વસ્તુ.
બધે આ જ વસ્તુ વાપરેલી છે. આમાં ઘઉંમાં સ્પ્રે લીધેલા છે તમે?
હા, આમાં બે સ્પ્રે, ટીમરીન બાયો પંચાણું રેપઅપ.
કેટલા સ્પ્રે લીધેલા છે? બે સ્પ્રે લીધા, સ્ટીમરી રેપઅપ અને રેપઅપ. અને પિયતમાં સેટ સેટ આપેલું છે, S A T set, soil health enhancement ટેકનોલોજીના બેક્ટેરિયા, જમીન સુધારક બેક્ટેરિયા, જમીનની તંદુરસ્તી વધારે, ફળદ્રુપતા વધારે, બરાબર ને?
પિયતમાં આપણે ઓલું છે. હા હા
અને જે આ સ્ટીમરી જેપે બાયો પંચાણુંના સ્પ્રે લીધેલા છે, તો આમાં શું ફેરફાર દેખાય તમારે?
હા,
દર વર્ષે જે ઘઉં હોય
દર વર્ષ કરતાં મને સારા દેખાય છે પાકમાં, ક્યાંય સુકારો નથી આવ્યો માલકોર ક્યાંય, અને ડુંડી સારી છે.
પાકમાં સારા દેખાય, ક્યાંય હુકારો ક્યાંય નથી આવ્યો, ડુંડી હારી છે, ડુંડીની સાઈઝ વધી છે, બરાબર ને?
હા
તો એક હરખા ટૂંકમાં પાકેલા ઘઉં દેખાય છે, બરાબર? પાક ઉપર આવી ગયા છે, એક હરખો દર છે, વધઘટ ક્યાંય નથી.
હા, એક જ સરખો, ક્યાં વધઘટ નહીં.
ટૂંકમાં આ વસ્તુ વાપરીને પૂરો સંતોષ છે તમને, બરાબર ને?
હા
તો તમે રાવતભાઈનો આભાર માનતા હશો ને કે રાવતભાઈ તમને આ પ્રોડક્ટ બતાવી, કારણ કે ઘણા વર્ષોથી તમે કેમિકલ વાપરતા હતા, તો આ વર્ષે તમારું યુરિયાનું પ્રમાણ કેટલું ઘટી ગયું
હા, રાવતભાઈનો આભાર. હા, આવતા વર્ષે બધા કપાસમાં બધે મારે વાપરવાનું થાય.
અને યુરિયા તમારે કેટલું ઘટી ગયું?
ઉરિયા ઘણું હું લાવ્યો હતો દસ થેલી, એમાં મેં ત્રણ થેલીનો યુઝ કર્યો હતો થોડો થોડો, અને બાકી બધું વેચી નાખ્યું.
હાથ થેલી તમે વેચી નાખી, કારણ કે આપણો આ મહિના પછી.
હા, એની ના પાડ્યા પછી. હા,
તો દર્શક મિત્રો જોઈ શકાય છે કે આજે ઘણા બધા ખેડૂતો,
અને રાવતભાઈ જોયું હતું ઓલીને ઢગલો પડ્યો હતો એ.
બરાબર, એટલે રાવતભાઈ આવ્યા પછી તમે આ પ્રોડક્ટ વાપરી ને તમારે મરચીમાં રિઝલ્ટ હતું, ઘઉંમાં રિઝલ્ટ છે, ધાણામાં રિઝલ્ટ છે.
હા
તો દર્શક મિત્રો જોઈ શકાય છે ખેડૂત એનો નંબર પણ આપેલો છે અને આપણે ખેતર પર ઊભા છે ને, આજે ખેડૂત ખોટું નથી બોલવાના, આજે ઘણા બધા છેતરાયેલા છે.
હા હા, નહીં નહીં. હા
તો આ તમારું ઇન્ટરવ્યૂ ઘણા બધા ખેડૂત મિત્રો જોવાના છે, બરાબર?
હા,
આપણે જે ચાર જગ્યાએ તમે વાપરેલું છે, ધાણામાં, ઘઉંમાં, જીરુમાં, ચણામાં, બધી જગ્યાએ ફાયદો છે, મરચી.
મને મરસીમાં. હા,
તો આ તમારું ઇન્ટરવ્યૂ ઘણા ખેડૂત જોવાના છે,
મેં તો રજકામાં છાંટ્યું છે, એમાં મને મજા આવી છે.
એમાંય તમને મજા આવી છે,
રજકામાં છાંટ્યું ટીમરીને બાયો પંચાણું.
બરાબર? તો આ તમારું ઇન્ટરવ્યૂ ઘણા ખેડૂત જોશે તો તમને એને શું સંદેશો દેવા માગો છો આ પ્રોડક્ટ વિશે?
હા હા, મને બહુ સારું પડ્યું છે. મેં રજકામાં છાંટ્યું, રજકો લીલો મટતો નથી, હુકારો આવતો નથી, અને દરેક પાકની માલિકો મને સફળતા સારામાં સારી મળે છે આ વખતે.
હુકારો આવતો નથી બધા પાકમાં, તમારી જમીન નબળી છે, ટાઈસવાળી કાંકરાવાળી જમીન છે, છતાં એમાં આવું ઉત્પાદન છે, બરાબર ને?
હા, જમીન નબળી મારી. હા હા હા
રાસાયણિકનું તમારે પ્રમાણ ઘટી ગયું એટલે ટૂંકમાં ખર્ચો ઘટ્યો અને જમીન એ આપણી તંદુરસ્ત થાય છે ને, ફળદ્રુપ થાય એટલે એટલે ખર્ચો ઘટ્યો, જમીન સુધરી અને ઉત્પાદનમાં વધારો.
હા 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 હા
કારણ કે તમારા ધાણાના ભાવ ગામ કરતાં વધારે આવ્યા બસો રૂપિયા, અને ઉતારો ગામના લોકોને કેટલો આવ્યો છે ધાણામાં?
હા હા, બસો રૂપિયા વધારે આવ્યા. લોકોને આવ્યો બાર મણ પંદર મણ, બાર મણ પંદર મણ બધા નીકળે છે, દસ મણ.
બરાબર, બાર પંદર મણ નીકળે છે તમારે.
આપણે એના કરતાં થોડો વધારે આવ્યો છે.
હા, બે મણ તમારો ઉતારો વધ્યો,
અને લાઇટ બહુ સારી આવી છે, વેપારીને પરાણે ગમે એવી.
પણ ટૂંકમાં આપણે ધાણા જોઈને આપણને ભાવ આપે છે, બરાબર ને?
હા હા
તો દર્શક મિત્રો જોઈ શકાય છે કે ખેડૂત ખુદ બોલે છે અને ખેડૂત એનો નંબર પણ આપેલો છે.
હા
તો આ પ્રોડક્ટ વાપરીને ખેડૂતને પૂરો સંતોષ મળે છે, બરાબર ને?
હા
તો દર્શક મિત્રો આ રીતે અમારી યુટ્યુબમાં એક પ્રાગરાજ પટેલ કરીને ચેનલ પણ છે, જો તમે એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને કેટલા બધા ખેડૂતના કોન્ટેક્ટ મળશે, ખેડૂત હારે વાત કરી શકશો અને ખેડૂતને પૂછી પણ શકશો.
હા.
તો તમે ઇન્ટરવ્યૂ આપ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.